નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સુરત શહેરમાં બાળ મજૂરીના રેકેટનો પર્દાફાશ થયો. રાજસ્થાનના ઉદેપુર જિલ્લાના અંતરિયાળ ગામેથી 7 વર્ષના બાળકથી લઈને 17 વર્ષ સુધીના સગીરોને પુણાની બિલનાથ સોસાયટીમાં ગોંધી રાખી બાળ મજૂરી કરવામાં આવતી હોવાની વાત સામે આવી છે. પોલીસે કુલ 3 બાળકો અને 2 સગીરને બાળ મજૂરીમાંથી મુક્ત કરાયા છે. આ બાળ મજૂરો પાસે સાડીના કારખાનામાં સવારના 5 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી સતત 17 કલાક સુધી કામથી અને શેઠની મારથી ત્રાસીને બે બાળક હિંમત કરીને ભાગીને પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. જે બાદ પોલીસે તેમની પૂછપરછ કરી. સમગ્ર વિગત મળ્યા બાદ 2 દિવસ સુધી બાળકોને સાથે રાખી પગપાળા ચાલીને કારખાનું શોધી અન્ય એક બાળકને અને 2 સગીરને કારખાનાની ચુંગલમાંથી મુક્ત કર્યા. પોલીસે 3 ટીમ બનાવીને શોધખોળ શરૂ કરી હતી. આ મામલે ગુનો નોંધી કારખાનું ચલાવનાર પ્રકાશ ભૂરીલાલ ભુરિયાની ધરપકડ કરી હતી. મિત્રો, આવા જ સમાચાર સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.